વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ. ઓગણીસ તારીખે મતદાન થશે. છવ્વીસમી મેથી એટલે હમણાં થોડાક દિવસમાં જ ફોર્મ ભરવાની શરૂઆત થશે અને ત્રેવીસ જૂને પરિણામ આવશે. આ ચૂંટણીની તારીખોની જાહેરાતની સાથે નેતાઓ પણ અવનવી જાહેરાતો કરી રહ્યા છે. ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા આ બંનેની પ્રતિક્રિયાઓ સામે આવી અને બંનેએ કહ્યું કે પાર્ટી જેને ટિકિટ આપશે એને જીતાડવા માટે અમે મહેનત કરીશું, પણ આ વખતે આવશે તો ભારતીય જનતા પાર્ટી. સામે પક્ષે ઈસુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીમાંથી છે એમનું પણ નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાને બહુ જ પહેલા આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કરી દીધા અને ગોપાલ ઇટાલિયા વિસાવદરના ગામડે ગામડા ખૂંદીને એ જનતાની સમસ્યાઓ અને જનતાની પ્રશ્નો અને જાણીને પોતાની ડાયરીમાં નોટ કરી અને જનતાના દિલમાં પોતાનું સ્થાન બનાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે. એ બધાની વચ્ચે સવાલ સૌ કોઈને એ થઈ રહ્યો છે કે આ વખતે વિસાવદર અને કડી વિધાનસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન કેમ નહીં થાય? ઈસુદાન ગઢવીએ એ સવાલ પર આડકતરી રીતે કોંગ્રેસને ટોણો માર્યો છે અને કહ્યું છે કે કોના દબાણથી કોંગ્રેસે આ ગઠબંધન તોડ્યું છે એ સમજાતું નથી. એની સાથે સાથે એમણે ભારતીય જનતા પાર્ટી જો હારશે અને જો આમ આદમી પાર્ટી જીતી જશે તો ખેડૂતોનું દેવું માફ કરશે એવી પણ જાહેરાત કરી છે. આ વખતે વિસાવદરની ચૂંટણી માટે આમ આદમી પાર્ટીની શું રણનીતિ છે એ સાંભળો ઈસુદાન ગઢવી પાસેથી.
વિસાવદરની ચૂંટણી કાનૂની અડચણો બાદ જ્યારે આજે જાહેર થઈ છે ત્યારે હું વિસાવદરની જનતાને અને ગુજરાતના ખેડૂતોને અભિનંદન પાઠવું છું. આ જે ચૂંટણી છે એ ગુજરાતના ખેડૂતો લડવાના છે. આ ચૂંટણી આમ આદમી પાર્ટી કે માત્ર ગોપાલ ઇટાલિયા નહીં, પરંતુ આ ચૂંટણી ગુજરાતના ચોપન લાખ ખેડૂતો, મજૂરો, શ્રમિકોની ચૂંટણી છે. ભાજપે વારંવાર વિસાવદરની જનતાનું અપમાન કર્યું છે. ત્યાંથી ધારાસભ્ય ચૂંટાય, ભાજપનો ન ચૂંટાય, વિસાવદરની જનતા ભાજપ વિરુદ્ધ મતદાન કરે એટલે ભાજપ છે એ રૂપિયાના જોરે ધારાસભ્યો ખરીદવાનો ધંધો કરે છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીએ પહેલાં સર્વે કરાવડાવ્યો કે ભાઈ હવે તમને તમારી શું ઈચ્છા છે, ત્યારે વિસાવદરની જનતા એવું કહેલું કે અમને મજબૂત લીડર આપો. આજે પણ અમે ભાજપને હરાવવા માટે તૈયાર છીએ. એટલે ગોપાલ ઇટાલિયાજી જેવા મજબૂત લીડર આપ્યા છે અમે, અને અમને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો, વંચિતો, ગરીબો, શોષિતો અને એ અને એનો અવાજ વિસાવદરની ચૂંટણીમાં જીતવાનો છે. રહી વાત ત્યાં ભાજપની, તો ભાજપ એવા પોસ્ટરો માર્યા છે કે ભાઈ ભાજપ લાવો ને વિસાવદર બચાવો. શરમ આવી જોઈએ ભાજપને. ત્યાંની તાલુકા પંચાયત ભાજપની, જિલ્લા પંચાયતો ભાજપને, ધારાસભ્ય ભાજપનો, સાંસદ સભ્ય ભાજપનો, રાજ્ય સરકાર ભાજપની, કેન્દ્ર સરકાર ભાજપની, તો તમે શેનાથી વિસાવદર બચાવવાની વાત કરો છો? વિસાવદરની સાથે તમે અન્યાય કર્યો છે, વિસાવદરના ખેડૂતોનું અપમાન કર્યું છે. એટલે મારી ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે એક થઈને આ વખતે પાર્ટીઓ ભૂલી જાઓ તમે. કોંગ્રેસના કાર્યકર્તાઓને, ભાજપના કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે ગોપાલ ઇટાલિયા એ એ ગુજરાતના ખેડૂતોનો અવાજ બનવા જઈ રહ્યો છે, ત્યારે તમે બધાએ એમને મદદ કરીને ઝાડુનો બટન દબાવજો. કારણ કે એટલા માટે કે જો વિસાવદરની જન ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોનું દેવું માફ કરશે ભાજપ, વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ઇકોઝોન નાબૂદ કરશે. વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો ખેડૂતોને પૂરતા મગફળીના અને કપાસ સહિતના પાકોના ઉપજના ભાવ આપશે. વિસાવદરની ચૂંટણી ભાજપ હારશે તો પાક વીમો ફરીથી ચાલુ કરવું પડશે ભાજપે. વિસાવદરની ચૂંટણી હારશે તો આખા ગુજરાતના ખેડૂતોને ફાયદો થશે અને ગોપાલ ઇટાલિયાજી જ્યારે જશે વિધાનસભામાં ત્યારે એનો અવાજ ગુંજશે. રહી વાત કોંગ્રેસની, તો મારે કોંગ્રેસના નેતૃત્વને પણ મારી વિનંતી છે કે તમે ચાર પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ તમને ટેકો આપ્યો, આપણે નક્કી થયેલું હતું, છતાંય તમે ઉમેદવારો ઊભી રાખવાની જે વાત કરી રહ્યા છો એટલે તમે ગઠબંધન તોડ્યું છે. સાથે સાથે તમે કોના દબાણથી તોડ્યું છે ખબર નથી, પછી રાહુલ ગાંધી કહેતા હતા કે ભાઈ બે કોંગ્રેસના કેટલાક નેતાઓ ભાજપની બી ટીમની જેમ કામ કરે છે, કદાચ એ લોકોએ ધંધાના અથવા તો બીજા કોઈ દબાણથી ઉમેદવારો નક્કી કરવાનું નક્કી કર્યું હોય, પરંતુ મારે કોંગ્રેસના વિસાવદરના કાર્યકર્તાઓને વિનંતી કરવી છે હાથ જોડીને કે આ તમારો અવાજ એમાં એની જીત થવી જોઈએ, ખેડૂતોની જીત થવી જોઈએ, ગોપાલ ઇટાલિયાની જીત થવી જોઈએ. એટલે આ મેસેજ પણ આખો ક્લિયર ત્યાં પહોંચવું જોઈએ. અને કોંગ્રેસવાળા એવું કહે છે કે અમને ઉમેદવારમાં પૂછવા નથી આવ્યું. અરે ભાઈ, તમે પેટા ચૂંટણીમાં અમને નથી પૂછ્યું, કારણ કે જેના ભાગમાં હોય એ ઉમેદવાર નક્કી કરે છે. ચોવીસ લોકસભામાં તમે નક્કી કર્યા હતા. રહી વાત એવું કહેવાય છે કે ભાઈ ભાવનગરની લોકસભા તમે આપી હતી, ભાઈ ભાવનગરની આપી હતી તો જામનગર હું પ્રદેશ અધ્યક્ષ છું, મારી સીટ હતી, તો એ કોંગ્રેસ લડી છે. તો ગઠબંધનમાં કોણ લડે છે, ક્યાંથી લડે છે ઇમ્પોર્ટન્ટ નથી, ગઠબંધનમાં ભાજપને આપણે કેમ હરાવીએ ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લી વાત મારે એવું કહેવું છે કે આ ભાજપના આ વિસાવદરની ચૂંટણી છે એ ભાજપને ભાજપ જેવા અજગર જેવો ભરવો લઈ લીધો જનતાને છોડાવવાની ચૂંટણી છે. મારે સૌની વિનંતી કરવી છે કે કોઈની વાતોમાં આવ્યા વગર માત્ર ઝાડુ આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાને જીતાડે એવી મારી અપીલ છે.
વિસાવદરમાં ત્રિપાંખીયો જંગ થશે તો નક્કી છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન નથી, બંને સ્વતંત્ર રીતે પોતાના ઉમેદવારો, જો કે આમ આદમી પાર્ટીએ તો ઉતારી દીધા, કોંગ્રેસ હવે પોતાના ઉમેદવારની જાહેરાત કરશે. બીજી વસ્તુ કે ભારતીય જનતા પાર્ટીમાં બે મૂર્તિયા, બે દાવેદારો ઓલરેડી તૈયાર છે. હર્ષદભાઈ કહી રહ્યા છે મને ટિકિટ આપશે તો હું લડીશ, ભૂપતભાઈ કહી રહ્યા છે કે મને ટિકિટ આપશે તો હું લડીશ. આ હું લડીશ હું લડીશની લડાઈમાં ભારતીય જનતા પાર્ટી કોણ નવું નામ લઈને આવે છે, કોને લઈને આવે છે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો વિસાવદરમાં આજે ત્રિપાંખીયો જંગ થવાનો છે એના વિશે એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.